રાજકોટમાં સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થી આગામી 23 સપ્ટેમ્બરથી 11 ડિસેમ્બર સુધી રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગર રોડ પર 3000 કરોડ રૂપિયાના ખર્ચે બની રહેલા સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે આ રામકથાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જામનગર રોડ પર 300 કરોડના ખર્ચે 30 એકર જગ્યામાં 1400 રૂમ, 5000 પથારી અને નિરાધાર વડીલોને આજીવન સાચવવા માટે સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 23 નવેમ્બર 2024થી 1 ડિસેમ્બર 2024 સુધી રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. 12 વર્ષ બાદ રાજકોટના આંગણે મોરારી બાપુની રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે.
ઓગસ્ટ 2015થી અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી છે કે જેને દીકરા ન હોય, આખી જિંદગી કામ કર્યું હોય, કોઈ ચોકીદાર તરીકે હોય, કોઈ રેકડી ચલાવતા હોય, કોઈ કામવાળા બેન તરીકે કામ કરતા હોય, કોઈ સિંગ વેચતા હોય, આવા હજારો લોકો આખા ભારતમાંથી હોય કે જે અનમેરિડ હોય અથવા તો દીકરા ન હોય અને 70 વર્ષની ઉંમરે કેન્સર થાય તો ક્યાં જાય, એને પેરાલિસિસ થાય તો એના ડાયપર કોણ બદલાવે, આવું વિચારી અને અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી. 5 વડીલોથી શરૂઆત કરી હતી અને અત્યારે 600થી પણ વધુ વડીલો છે અને એટલા બધા એડમિશનો આવે છે. તો આ એક પીપળિયા ભવન છે, આવા બીજા 3 બિલ્ડિંગ એટલે ટોટલ 4 બિલ્ડિંગ બધા ફૂલ છે. એટલે અમે વિચાર્યું કે ભાઈ આખા દેશમાંથી જેને દીકરા નથી, અનમેરિડ છે, આવા ગમે એટલા નિસંતાન વડીલો આવે બીમાર, તો એને ના ન પાડવી પડે એટલા માટે પડધરી પાસે એક 30 એકરમાં 5000 વડીલો માટેનો અમે આ આશ્રમ બનાવી છે, જેમાં 7 વિંગમાં 1400 રૂમ હશે અને ગમે એક હોસ્પિટલથી માંડીને તમામ સુવિધાઓ હોય એવો 300 કરોડના ખર્ચે આ આશ્રમ બનાવી છે. લગભગ 1 એપ્રિલથી એક વિંગ તો શરૂ પણ થઈ જશે. અત્યારે એક બિલ્ડિંગ તો તૈયાર પણ થઈ ગયું છે, એ 1 એપ્રિલથી શરૂ થઈ જશે. તો આ આખો પ્રોજેક્ટ પૂરો થાય એટલા માટે ખાસ બાપુ આખી કથાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ નવનિર્મિત આ ભવનના લાભાર્થે એક આ રામકથાનું આયોજન કરેલ છે કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી પણ આવા પથારીવશ વડીલો આવે, દેશના બધા વૃદ્ધાશ્રમો કે ગામના અંતરિયાળમાં ક્યાંય વૃદ્ધાશ્રમ છે ને એની પાસે પથારીવશ રાખવાની સુવિધા નથી, તો ત્યાં પણ જેટલા વડીલો પથારીવશ થાય એ પણ બધા સદભાવના વૃદ્ધાશ્રમમાં આવી શકે એટલા માટે અમે 5000 વડીલો માટેની આ સુવિધા ઊભી કરી છે. ઘણા બધાને એમ થાય કે વૃદ્ધાશ્રમ ન હોવો જોઈએ, વાત સાચી છે, પણ જેને દીકરા નથી, મિલકત નથી, ઘરનું મકાન પણ નથી, એને કોણ સાચવે? આવા વિચારથી જે લાચાર છે, કાંઈ છે જ નહીં છેલ્લી અવસ્થામાં, એને સાચવવા માટેનું અમારું અભિયાન છે. અને હવે તો અમારું એ અભિયાન છે કે આખા દેશમાંથી અમે આવકારીએ છીએ અને એકદમ રિસ્પેક્ટ અમારે માવતર જોઈએ છે, આ અમારી ટેગલાઇન છે અને આના જ લાભાર્થે આ આખી કથાનું આયોજન કરેલ છે.